નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે સ્વઅધ્યયન પોથીનો ભાગ 7 છે તે ભાગ 7ની અંદર જે ગુજરાતી વિષય આપણને આપેલો છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર 18 દુહા મુક્તક હાઇકુનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વઅધ્યયન પોથી છે તે સ્વઅધ્યયન પોથીના ભાગ 7ની અંદર જેટલા પણ વિષયો આપણને આપેલા છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, તે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યાયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર 18 દુહા મુક્તક હાઇકુ. એમાં અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે અને એના ઉપરથી જોઈએ પ્રશ્ન નંબર 1, તમે સાંભળેલા કોઈ પણ બે દુહા લખીને સમજાવો. તો વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. તો જુઓ, આ પ્રમાણે આપણે લખી શકીએ, જીવનમાં વિપત્તિ કે દુઃખ આવી પડે તો માણસે ગભરાઈ જવાની જરૂર નથી, કેમ કે ગભરાઈ જવાથી વિપત્તિ કે દુઃખ દૂર થતા નથી પણ વધે છે. એવા સમયે જો પુરુષાર્થ કરવામાં આવે તો વિપત્તિ કે દુઃખ દૂર થઈ જાય છે. આમ વિપત્તિમાંથી બહાર નીકળવાનો ઉપાય ઉદ્યમ છે. ત્યાર પછી બીજો સવાલ, ગુણની ઉપર ગુણ કરે તે વ્યવહારાવટ, અવગુણ ઉપર ગુણ કરે તે ખરી ખતરિયા વટ. તો જોઈએ ઉત્તર, આ આપણી ઉપર કોઈ આપણી ઉપર ઉપકાર કરે અને આપણે તેના ઉપર ઉપકાર કરીએ તે તો એક વ્યવહાર થયો, પણ જો કોઈ આપણી સાથે સારો વ્યવહાર ન કરે અને છતાં આપણે તેની સાથે સારો વ્યવહાર કરીએ એમાં જ સાચો ક્ષત્રિય ધર્મ છે. મિત્રો, ધોરણ 3થી 8ની આજે નવી સ્વઅધ્યયન પોથી આવી છે 2024-25ની. તે નવી સ્વઅધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપરથી ડાઉનલોડ કરી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, તમે વાંચેલા કોઈ એક પુસ્તક વિશે લખો. તો જુઓ ઉત્તર, મેં અમારી શાળાના પુસ્તકાલયમાંથી સિંહાસન બત્રીસી નામનું પુસ્તક મેળવીને વાંચ્યું હતું. આ પુસ્તકમાં રાજા વિક્રમ અને પ્રેત વેતાળની વાર્તાઓ આવે છે. તેમાં વેતાળ વિક્રમ રાજાની વાર્તા કહે છે અને વાર્તાના અંતમાં વિક્રમ રાજાને પ્રશ્ન પૂછે છે. જો વિક્રમ રાજા સાચો જવાબ આપે તો વેતાળ પાછો જંગલમાં જતો રહે છે. વિક્રમ રાજા ન્યાયપ્રિય રાજા હતા, તેના કારણે હંમેશા સાચો જવાબ જ આપતા હતા અને વેતાળ દર વખતે જંગલમાં જતો રહેતો. આમાં પુસ્તક વાંચવાની ખૂબ જ મજા આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દોની જોડણી સુધારી અને વાક્ય પ્રયોગ કરો. કીજીએ, તો કીજીએ આપણે આ પ્રમાણે લખી શકીએ અને એનું વાક્ય બનશે વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. પીંછી, તો પીછી આ પ્રમાણે લખી શકીએ અને એનું વાક્ય બનશે તેણે ચિત્રમાં પીછીથી રંગ પૂર્યા.
કલ્પના, તો કલ્પનાની સાચી જોડણી આ પ્રમાણે આવશે, વાક્ય બનશે મને એ વાતની કલ્પના પણ ન હતી. કવયિત્રી, તો કવિયત્રી આ રીતે લખી શકાય અને વાક્ય બનાવી શકાય, આ કાવ્યના કવિયત્રી ગીતાબેન પરીખ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા દુહાને સમજાવો. એમાં પેલું, વા ફરે વાદળ ફરે ફરે નદીના પૂર, શુરા બોલ્યા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સુર. જોઈએ દુહો. આ દુહામાં કવિ કહે છે કે આકાશમાં વાદળો અને નદીઓના પ્રવાહ જેમ પોતાની યાત્રા પૂર્ણ કરે છે, તેમ શુરાઓ એટલે કે સાહસી અને બહાદુર વ્યક્તિઓ પોતાના બોલાયેલા શબ્દો અને હિંમત ઉપર કાયમ ટકી રહે છે. ત્યાર પછી છે બીજો દુહો, મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે દુઃખમાં આગળ હોય. તો અહીંયા આપણે લખી શકીએ આ દુહામાં મિત્ર કેવો શોધવો તેની વાત કરી છે. જેમ યુદ્ધમાં ઢાલ સૈનિકોનું રક્ષણ કરે છે, તેમ મિત્ર પણ ઢાલની જેમ આપણું રક્ષણ કરવો જોઈએ. જે દુઃખમાં આપણી આગળ રહે અને સુખમાં આપણી પાછળ હોય તેવો મિત્ર કરવો જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, બે હાઈકુ બનાવો અને લખો. તો જોઈએ આપણે બંને હાઈકુ. એમાં પહેલું, જૂનું તળાવ લીલપ ઓઢી બેઠું શાંત શીત સવારે. બીજું હાઈકુ, વૃદ્ધ માણસ ઠાલવી વ્યથા માત્ર આંખો દ્વારા જ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, તમારા વિસ્તારમાં ગવાતા કોઈ પણ બે દુહા લખો. એમાં પહેલું, બાર ગાવે બોલી બદલે તરુવર બદલે શાખા, બુઢાપામાં કેશ બદલે પણ લખણના બદલે લાખા. ત્યાર પછી બીજું, ખડ પાણીને ખાખરા જ્યાં પાણીનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ મારો પંથ જુઓ પાંચાળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના દુહાનો વિચાર વિસ્તાર કરો. તો અહીંયા ફરી પાછો આપણને એ જ વિચાર વિસ્તાર આપેલો છે કે ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહારાવટ, અવગુણ ઉપર ગુણ કરે તે ખરી ખતરિયાવટ. કોઈ આપણી ઉપર ઉપકાર કરે અને આપણે તેના ઉપર ઉપકાર કરીએ એ તો એક વ્યવહાર થયો, પણ જો કોઈ આપણી સાથે સારો વ્યવહાર ન કરે ને છતાં આપણે તેની સાથે સારો વ્યવહાર કરીએ એમાં જ સાચો ક્ષત્રિય ધર્મ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના મુક્તકનો વિચાર વિસ્તાર કરો. સૂકા પર્ણો વન ગજવતા શાંત લીલા સદાય. જ્યારે પાન સુકાઈ જાય છે ત્યારે તે ખડખડાટ કરે છે અને બધાનું ધ્યાન ખેંચે છે. તેઓ પોતાની હાજરીનો અહેસાસ કરાવે છે. બીજી તરફ લીલાછમ પાંદડા શાંત હોય છે. લીલા પાંદડા આપણને શાંતિ અને સ્થિરતાનો અનુભવ કરાવે છે. તો મિત્રો, અહીંયા આપણે આજે સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 18 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 8ની આજે સ્વાધ્યાયન પોથી છે તે સ્વાધ્યાયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. દોસ્તો, સાથે સાથે આ જે વિડીયો છે તે તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેઓ આ સ્વાધ્યાયન પોથી અને તેની સાથે સાથે પરીક્ષાનો પણ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે.